કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છો? બધાને રામ રામ ના સીતારામ, બધાને જય શ્રી રામ. તો સ્વાગત છે નવા બ્લોગમાં. આજે આવી છીએ આજે આપણે મેલડીમાં કાળિયા બેડે હાલીને. કાલે પ્રોગ્રામ છે, બતાવું ડેકોરેશન કેવું છે. અમારે આરે છે જો મિલનભાઈ છે, આ છે રાજભાઈ અને આ છે પિન્ટુભાઈ. હવે ચાર જણા રહી છે હાલતા હાલતા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ટોપ થ્રી ઉગી ગયા છે. તો આ ટોપ થ્રી ને આપણે આ છે સાહેબ, આ સાહેબ મંદિર છે.
સાંઈબાબાના મંદિરની પાછળ.
મિત્રો ફાઇનલ ટોપ થ્રી સર્કલ પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે. હવે ટોપ થ્રી સર્કલ છે આપણે આપણે રાઉન્ડ છે સીધું. તમે બીજા સર્કલ પહોંચી ગયા છીએ અત્યારે. તો આપણે અહીંયા થોડુંક લાગુ છે. હવે બીજું આવી ગયા છે. જો આવું કંઈક ડેકોરેશન કરેલું છે બાર બોર્ડમાંથી, ડાક ડમરું છે એટલે.
રાકેશભાઈ ભુવા.
ને જબરદસ્ત પ્રોગ્રામ થવાનો છે ડાક ડમરુનો. સંજય રાવળ પણ આવવાના છે, ઘણા ભુવા આવવાના છે, તો બધા આવજો. અમારી ટીમ પણ આવવાની છે, રાકેશભાઈ ભુવા પણ આવવાના છે. જો ઉગી ગયા છે મંદિરે. આ બધા આપણે હાલતા હાલતા આવે છે. જો ડેકોરેશન કેવું છે, મેં કીધું હતું ડેકોરેશન. જો મસ્ત ડેકોરેશન કરેલું છે. તો આપણે અહીંયા પ્રોગ્રામ રાખવાનો છે. સ્ટેજ બની ગયો છે મોટો જબરું. બતાવું તમને સ્ટેજ ને એવું બધું. ભવ્ય ને ભવ્ય, ભવ્યથી ભવ્ય ડાકનું રાખવાનું છે. તો કહું ડેકોરેશન જોઈ શકો છો તમે બધા. આવું કંઈક ડેકોરેશન કરેલું છે. હેન્ડલો કરી ગયો આપણે. તો મળીએ આગળ. જો બધા બધા દર્શન કરીને જાય છે. તો આપણે મળીએ, મંદિર છે. દર્શન બર્શન કરી લીધા છે, ઘરે જઈશું. છત્રપલ છે આપણે આવ્યા હતા તે પિન્ટુ અમે વાળી ગયા હતો તે એટલે એની કામ જવાનું છે આપણે.
તો ફાઇનલી આપણે વી આવ્યા છીએ. હવે આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.